નડિયાદમાં સામાન્ય વરસાદમાં જ શહેરના ચાર પૈકી ત્રણ ગરનાળામાં પાણી ભરાયા છે. ખોડિયાર ગરનાળું, માઈમંદિર ગરનાળું તથા વૈશાલી ગરનાળામાં ભરાયા પાણી. ગરનાળામાં પાણી ભરાતા તંત્ર દ્વારા બેરિકેડ મુકાયા છે. બેરિકેડ મૂક્યા હોવા છતાંય લોકો ગરનાળામાં ભરાયેલા વરસાદી પાણીમાં પોતાના વાહન લઈને પસાર થતા જોવા મળ્યા છે. તો શહેરના રબારીવાડ વિસ્તારમાં ઢીચણસમા પાણી ભરાયા. રબારીવાડ વિસ્તારમાં કાંસ પસાર થાય છે, જે બ્લોક થવાને કારણે આ વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી ભરાયું છે. રબારીવાડ વિસ્તારમાં કાંસની હાલત જોતા કયા પ્રકારની પ્રિમોન્સૂન કામગીરી તંત્ર દ્વારા કરાઈ હશે તે એક મોટો સવાલ ઊભો થયો છે.